હાલો મિત્ર, જય માતાજી મિત્ર બધાને. હાલો મિત્ર, મેસેજ બેસેજ કરો, ક્યાંથી જોવો છો? ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરો, ક્યાંથી જોવો છો? दोनों जहां की रत किया है अरे मेरा प्यार। कितने युगों तक, कितने दिनों को कोई कह ना सके। आए बेकरार, ओ आजा, तेरी चाह अरे मेरा प्यार।
નિરાલીબેન, હા, બોલો બોલો. મેં તમારામાં નાખ્યું જ છે ઓલું, તમે હવે એમાં ઓકે મારો તો થાય એમ હોય તો કઈ. ઓલું ક્લિપ કરીને નાખી હતી મેં એમાં, ક્લિપ કરીને આવે છે કે નહીં જોવો તો. ચાલો મિત્ર, મેસેજ મેસેજ કરો, ક્યાંથી જોવો છો? વોટ્સએપમાં આવ્યું હતું, નાખ્યું હતું મેં, જોવો તો હાલે છે. ચાલો મિત્ર, કાલે તો જો રજા હતી, આજે તમે આવ્યા છો, ઘંટી એકલા કરવી, તીખારા કાઢવી છે જોવા. ચાલો મિત્ર, જો તીખારા કાઢું છું, એકલો છો, હીરા ધોઉં છું, ઘંટીએ કોઈ છે નહીં, બધા ફરવા આવી ગયા ઉનાળાના. ચાલો મિત્ર, જો આપણા કારખાનામાં ક્યાંય ખાલી જ પડ્યા છે. જો કે પીછે હોય તો બધા જો સાવ ખાલી છે આજ. બધા ગઈ ને. ધીરે સે મેરી જિંદગી तुमसे प्यार है कितना जाने जाना, तुमसे मिलकर तुमको है बताना। जब से तुझे देखा दिल को कहीं आराम नहीं, मेरे होठों पे एक तेरे सिवा कोई नाम नहीं। अपना भी हाल तुम्हारे जैसा है साजन, बस आज गुजर करते हैं और कोई काम नहीं। बन गया हूँ मैं तेरा दीवाना। તો ચાલો મિત્ર, માવો બાવો ખાવાય તો આવી જાઓ, ચા પાણી પીવાય તો આવી જાઓ. ચાલો મિત્ર, હીરો એક તોડી નાખ્યો છે, તો શેઠને બતાવી આવું. એક હીરો તોડી નાખ્યો છે. देखते रहना तेरे नैना मेरे नैनों से मीठी बातें करते हैं, जब नैना बात करते हैं मुलाकात करते हैं। ચાલો મિત્ર, માવો ખાવા આવી જાઓ. માવો ઉપર પીડ્યો છે, આયા પીડ્યો છે. તેરે નૈના નૈના देखो तो जरा तुमको लगता है, मेरे माथे पे गिर गई बिंदिया, तुझे बिंदिया की बड़ी पड़ी है, मेरे नैनों से गिर गई बिंदिया, उड़ गया तेना तेरे नैना मेरे नैनों से। ચાલો મિત્ર, જોયા વગરનો હીરો બનાવવું છું. મીઠી બાત કરતે हैं जब नैना बात करते हैं। ટેબલના લાગી ગયા હો મિત્ર, જોયા વગરના. આ તારના ટપકી જાવ જો.
इन बातों से मुलाकातों से कोई ना कोई बनेगी कहानी। इन बातों से मुलाकातों से कोई बनेगी कहानी। फूलों के संग संग दिल भी खिले हैं, आएगी ऐसी रुत मस्तानी। देखते रहना, देखते रहना मेरे नैनों से। જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ દાદાની જય. હા હા, બોલો બોલો. કોણ? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દાદા દાદી દાદી તો ઘેરે છે અત્યારે, હું ગામે આવ્યો છું. ફૂલો કે સંગ સંગ દિલ ભી ખિલેંગે. આજ એકલો સૌ ઘંટી હે, ગમે એમ અંગુર હાંકવું હોય હાલે. આએગી મસ્તાની, देखते रहना मेरी। देखो तो जरा तुम ऐसा लगता है इंडिया किसी किसी की के अपना। ડાયમંડ. તમે હીરાનું નામ નથી સાંભળ્યું કોઈ દી? આ હીરા ઘઉં જો તીખારા નીકળે. હીરા ઘઉં, હીરા. पहले पहले प्यार की पहली रात याद रहेगी, फूलों के संग संग की रात याद रहेगी। तेरी इन बातों ने किया मुझ पर मेहरबान। आगे आगे चले हम, पीछे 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 पीछे। ચાલો મિત્ર, હીરા બતાવું તમને, જોઈ લ્યો. જો આ એક હીરો પીડ્યો, એ તૂટી ગયો છે આવડો. આ બધા હીરા બનાવેલા છે. હા, હાસા હીરા જ હોય ને, ખોટા હીરા થોડા હોય. આ હીરા ઓછા હાલે છે, ઘંટી એક કારીગર છે નહીં, હું એકલો જ છું, એટલે હીરા ઓછા આવે છે. સાચા હીરા હાચા, ખોટા થોડા છે.
દોરી મારવા વાળો આવતા ટોલ.
કેમ?
દોરી મારવા.
એ તરીકે ઓલા ઓલા દોરી મારવાળો આવી ગયો તો સારું છે. એ આવે છે ને એટલે રેડી છે, સારો માણસ. अखियों में तू बस जा, अखियां में बंद कर लो, पहले न्यू अखियों से बातों में बंद कर लो, तेरी इन्हीं बातों में अखियां मेरी मीठे मीठे वार। ચાલો મિત્ર, સાનું ટાણું થઈ ગયું છે હવે ફૂલ. ચા પાણી પીવાય તો આવી જાવ તડકાના. ચા પાણી પીને પછી માવો બાવો ખાવું. હા, આવો આવો સારી. હીરા છે, હાસા હીરા, હાસા. હા, તમને ન દેખાય એમાં, મને માંડ માંડ દેખાય છે આમાં. જો આમાં ચડાયો. અને સીધી નસ મેળવવાની, પછી આમ ડાસા પાસા મારી હરણમાં અડાડવાનું છે. આ તો હું એકલો જ છું ઘંટી, એટલે હીરો હાલતો નથી. તો ચાલો મિત્ર, જય માતાજી બધાને. હા, બસ. ચાલો તો જય માતાજી મિત્ર બધાને. સાંજે લાઈવ થશે એવું ટાઈમ હશે તો સાંજે લાઈવમાં આવજો મિત્ર બધાય. હવે હમણાં ઘડીક પછી બીજા મોબાઈલમાં લાઈવ થાવશું આગળ. ચાલો, જય માતાજી મિત્રો બધાને.